બે અલગ અલગ કેરીઓ આ શું ભાવ?
કેટલી?
બધી એક જ છે કેરી, તો ભાવ નહીં અલગ. પણ પેલા કેરેટમાં નેની હતી ત્યાં તો અમને નાખી.
મને માટી બહુ મોટી કાચી જેવી કંદા તો
ના, કાચી છે કઈ?
હોની દોઢ તો બે.
ના, એને આડી મને મને હવા
કાકડી શું ભાવ?
હવે થઈ જાય કે હવે કરી પાંચસો કરી.
હા, બરોબર.
દસ રૂપિયાની પાંચસો મારું તો રાખી લીધી કાકડી.
જો શાકભાજી બધું
કાકડી તો આવે ને ને તો મળે. આ હાથ જઈને હાથ જઈ હાથ જઈને હાથ જઈ હોય ને એવી જો કેવી લે, વીસ રૂપિયા જો.
હમણાં શાકભાજી બધું બતા ફ્રેશ ફ્રેશ ગામડામાં જો તાજા તાજા શાકભાજી આવું અત્યારે વહેલી સવારે.
હા, નહીં હારી.
અને એ આ મિલી સરસ તમારે.
જો
લે ભાઈ, લેજે ને પચાસ રૂપિયા આ લઈ લેજે.
જો લે.
આઈ જાઓ, જમા કરી દેજે બેન, જમા કરી દે લસા હોય તો.
હા, લે લે છેલ્લા મેં લેશે તો બેના આ તો નહીં પછી મને.
લે પેણે છે માલી ચંદા કેરીઓ
લઈ લો કે બસો ની ત્રણ, બસો ની ત્રણ કરી વીની નાલી ત્રણ આલી.
હા, એ તો બસો ત્રણ.
બસો ની ત્રણ હોની એટલે કેટલી થઈ?
એટલે સિત્તેર રૂપિયા ના થઈ.
ઓ ભૂલ વીસ રૂપિયા દસ રૂપિયા મળે આટલી.
હા, દસ રૂપિયામાં એટલી મળે.
પાંચસો ખાઈ ગયો.
હા, બગડી ગયેલી વાત સાચી.
મમ્મી, ઓમાય ઓમાય
લે, લેવી લઈ લે હેડ.
બધો કોણ પડે.
લે, લેવી લઈ લેજે હજી.
વીસ રૂપિયા પાંચસો.
હોવાની દોઢ
લઈ જાઓ.
ગાલી શાકો કો વીસ રૂપિયા પાંચસો.
ઊભી રે, ઊભી રે, નહીં થયું.
બહુ મૂકી કેરીઓ.
મેલવા દે.
હા રવા, આ સાલ મૂકી કેરીઓ સસ્તી ચમ ના થઈ?
આઈ નહીં શું આવી નકર તો ટેમ્પા ચાલુ છે.
કેરીઓ દેશી અબાદ નહીં તો જો.
લાવ કાકડીમાં અને આ હારી.
હા, એટલે બે એક જ છે, આ ને એક બે એક જ છે.
એક આ નહીં મારતો કે મમ્મી લે.
આ તો બે કેરેટ લાવી ને એક કેરેટમાં અડધી એમાં મેલી ને અડધી આ ભરી.
ઓ
હવે જેમ ખા લેતા ને ઓમાં એમાં મેલી દેવાનું.
બરોબર.
હેડો.
મીન કે કેરીઓ લઈ લે.
પણ હાલમ લઈ આપણા હાલ આપણા એમાં છે ને હું
હા, કેમ નહીં લઈ?
નહીં લે. પેલા ઘેર હસી, પેલા ઘેર હસી.
હા, એ જ્ઞાન શું કરવાનું?
લેજે.
એમાં નહીં જો ઓમાં
કુકડો મેં લાવ્યો તું? હો, કુકડો ને આગળ લઈ જા, લે નવા વેપાર નો.
આ બધું શું અમારે કોઈ
જે હોય બધું જવા જ દેવું. ઓહો, ને તો કશું રાખ્યા દે નેક મારો ભાઈ.
જો આજે ઘરમાંથી ભંગાર ખાલી કરવાનું હો અને બધું લઈ જવાનું બહાર નાખવા માટે, કારણ કે બાર મહિનાથી બધું આવું હો.
લુગડોના બીજા નાખી દે.
જવા દેવું.
હા, જવા જ દે.
જય મા જોગણીઓ, મહાવનું સારું કરજો.
આ તો મય મેં ઊંધું પાડ્યું ને તો
હા, તે ઊંધું પાડજો છે. લે ઉઠાવો ઉઠાવો. હો, ઉભો રહેજો ભાઈ.
લાવ મારો ધક્કો મારે.
પણ આ ઉભો રહેજો ભાઈ, મને ઉપર ચડવા દે.
હા, ઉપર ચડાવી દીધા.
લગાવ.
અડધું ટોલું ભર્યું ભંગારનું. આખું ભંગારનું અડધું ટોલું ભરવાનું.
તો તારે ઘરમાં હેડી રહ્યા હતા. બે હોય મેં લઈ બધું
હા, સાફ સફાઈ લ્યો.
એકલી બાજુ પકડાવજો.
આ પીપળું ધોઈ કાઢો સુપર.
હા હા, આમાં પાણી આવે ને તો જો જો બધું એરંડા બેરંડા બધું પહોંચે.
આ મસાલા, માલ મસાલા.
એરંડા હરખા કાઢે. કેટલું થયું જોજો. આ એક સિમેન્ટનો ગઠ્ઠો રહ્યો, એને નાખી દેવાનો.
હા
હા,
હા, લાવો ગઠ્ઠો લાવો.
ઉપર છે તારાથી.
ઉપર છે બે નથી ના ઉપડે એવું મોટું. હા, કેટલો બધો મસાલો થયો.
લઈ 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 પેલા સોફાના લે.
તો કાલ કે સોફાના જતા જતા
જો તું કહેતી નહીં નાચોથી જડ્યા દટ્ટા જડ્યા, દટ્ટાનો ઉપયોગ કરી દો.
એટલે
એટલે ઢીલો પડે. બીજું બીજું ગોઠવો.
સાચી વાત.
વાત સાચી. હું હું આઘું કરી પેલી એ પીર બી જવા દે. હે, ઊભી રે, ઊંચું કર થોડું. હા હા, ઊભી રહેજો.
મેરો.
ઓકે મામુ, બસ મેલો. ઓકે, એ બાજુ પછી
પેલી બાજ પેલી બાજ ભાઈ આપણે બધું એ તો નાજી લટતો
એમ નહીં લ્યા.
જાય લડો ને.
હા હા, છોકરો ખરો હો. આ બાજુ નીકળી ગયું. આમ હવારો તો હોજ જો આવી રીતના જ કરે. જો એક ઉપાડો એટલે એક નીકળે જાય. એમાં એમાં હોજ પડશે.
શી ખબર?
તાણ શું શી ખબર ભલા આદમી. તમે
લે શી ખબર.
તમે એવા સોજ કપ કપડા નખેતરમાં
આ તો જો એ તો આવી જાય, મૂકી દે.
તું વીર્ય જન્મ્યો છે ને એ વખત ચોઘડિયું ખરાબ હશે. બોલ, સાચું ખોટું?
આછું.
હા, તાણ પર તો અમે જો ચાલ લેવા માટે આયા અમારા દિનેશભાઈ ના કુવો. જય માતાજી,
જય શ્રી રામ બોલો.
જય શ્રી રામ બોલો. લે બોલો, મજામાં?
મોજે મોજ.
કેમ ધાર્યું લીધું હાથમાં
રાજુ મારા ભાઈ પેલા કહેતા એમ અત્યારે યોગી રાજમાં આવું રહેવાનું.
એવું?
આ જોઈ લો ઓહો,
હા, ભરતલાલ આયા. વાટી રહ્યા
વાગી જાઉં પડેલો ખાઈ ગઈ ચાર પાંચ કઈડી
હે? બોથોમાં બોથોમાં તો કોડળો તો હોય જ છે યાર.
કઈડી.
ઈ તો કોણ તો બેઠું ન હોય તો દાંતે એવું ઘસી દે.
કઈડી. હા તો હું કહ લાય લાય ઉઠી પટ્ટી મારી નાઠો ના ખબર કેટલી ઉડી.
તો તો અમારે હને વાટવું લે.
તું આજનો દાલ લઈ લે, તાર વાઢી ગયો તો તેમાં મોંથી
ના, પીણથી વાટી દઉં પછી અમારું.
મારામાં તે ખાશે ચાર પાંચ પૂછો વાટી નો છે.
હા,
બે જ ચાલુ ગાડી.
મારામાં તે વાટી નો બોલે ડાઉ.
લે, મને તો વાટવા જવા દે, મોડું થાય.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તમારે વાદે અમારે મોડું થાય.
અલે આખી જિંદગી મોડું જ થયું બુડા.
મોડું નહીં પણ તો હે ભાઈ, શું કેવું ભરતલાલ?
પગ હોતો તો આવી ગયો મારા તરત.
હા, હોજો આવી ગયો એટલે તરત જ.
લાય ને હાલ એટલું કાપી એટલું ઉડાડી મેલ લે.
લેડો ઘાસ વાટવા. તો જો આ ભૂત ઘાસ વાટવા આયા નેપિયર. રાતી પોણી વાળેલું લાગે. ચાલુ કર્યું? કોડોળો વળી. ઓહો, આમાં તો કોડોળો હોય જબ્બર કઈડી. જો આ નેપિયર ઘાસ વાટવા માટે આયા. ત્રણ ભારા લઈ જવાના. જો બાંધવાનું ચાલુ કર્યું, હાલ થોડું વાટી કાઢ્યું આટલું. બે ત્રણ ભારા લઈ જઈએ, આખો દિવસ શાંતિ થઈ જાય. જો આમ કટિંગ કરીએ. જો ઘાસ લાયા, આમ ભેંસો નોઈ દીધું. અમે જવાનું શેડવા.